Vadodara મહાનગરપાલિકાની ઢોર શાખાની ટીમ હજી કેટલા અકસ્માતોની રાહ જોઈ રહી છે, એક મોટો પ્રશ્નાર્થ. આ પ્રશ્નાર્થ એટલે કે શહેરના ફતેપુરા વિસ્તારમાં મંગળેશ્વર ઝાપા અને ભાનવાડાની વચ્ચે એક ગડનાળું છે અને આ નાળાની ઉપર જે રસ્તો છે તે સાંકડો છે, બંને બાજુથી અવર જવર થતી હોય છે. મિત્રો, અહીંયા ઢોરોનો ત્રાસ છે. સ્થાનિકો કહી રહ્યા છે કે અહીંયા અકસ્માતો પણ બહુ થાય છે. ગાયોએ પોતાનો અડ્ડો રસ્તાની વચ્ચે વચ્ચ જમાવી દીધો છે. અહીંયા ટ્રાફિકના પણ દ્રશ્યો સર્જાય છે. આના પૂર્વે, એટલે કે જે દ્રશ્યો સામે આવ્યા એ પૂર્વે પણ અહીંયા અકસ્માત થતા રહે છે. સાંકડો રસ્તો છે. ઢોર શાખાની ટીમ ક્યારે અવેર થશે, અલર્ટ થશે, ક્યારે આ ઢોરોને પકડશે, એવા સ્થાનિકો અહીંયા પ્રશ્નાર્થ કરી રહ્યા છે. મિત્રો, અકસ્માત અવારનવાર આ જ વિસ્તારમાં સર્જાય છે. અમારી પાસે એક એવા વિઝ્યુઅલ સામે આવ્યા છે જેમાં રસ્તાની વચ્ચોવચ્ચ ગાયોએ પોતાનો અડીંગો એટલે કે અડ્ડો જમાવ્યો છે. આવતા જતા રાહદારીઓને ખૂબ તકલીફ પડી રહી છે. અકસ્માત પણ આ સ્પોટ પર વારંવાર સર્જાતા હોય, સાથે ટ્રાફિકની પણ સમસ્યાઓ છે. જે ઢોર પકડે છે એટલે કે ગાયો પકડનારી ટીમ પર પ્રશ્નાર્થ છે કે તેઓ હજી અકસ્માત થાય આ વિસ્તારમાં, આ જગ્યા પર, તેવી રાહ જોઈ રહ્યા છે. અલગ અલગ રીતે પ્રશ્નાર્થ અલગ અલગની કામગીરીઓ પર ઊભા થતા હોય છે. સ્થાનિક દ્વારા અહીંયા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા બેસતા જે ઢોરો છે, જે ગાયો છે, તેઓનું નિરાકરણ આવે.